જંબુસર આમોદ માર્ગ પર ગમખ્વાર અકસ્માત સર્જાતા 7 લોકોના કમકમાટી ભર્યા મોત. જંબુસર પીઆઈ એવી પાનમિયા તેમજ તેમના સ્ટાફ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી રાહતની કામગીરી હાથ ધરાઈ હતી. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ પણ ઘટના સ્થળની સમીક્ષા કરી. પ્રાપ્ત માહિતી મુજબ, જંબુસર આમોદ માર્ગ પર મગણાદ ગામ નજીક હાઈવે પર ઇકો કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા 7 લોકોના મોત થયા હોવાના અહેવાલો મળી રહ્યા છે અને ઇજાગ્રસ્તોની સારવાર અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરાઈ હતી. જંબુસર તાલુકાના વેડચ અને પાંચકડા ગામના સગા સંબંધી એકસાથે ઇકો કાર લઈને ભરૂચના શુકલ તીર્થ ખાતે ચાલી રહેલો મેળો માલવા જતા હતા. તે સમયે જંબુસર નજીક આવેલા મગણાદ ગામ નજીક હાઈવે પર ઉભેલી ટ્રક સાથે પાછળ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકોમાં બેઠેલા લોકોની ચિચિયારીઓથી આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે કાર સવાર 10 લોકોમાંથી 6 લોકોના મોત નીપજ્યા હતા અને અન્ય એકનું વડોદરા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જંબુસર પીઆઈ એવી પાનમિયા તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને રાહતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ ઘટના સ્થળ પર આવી સમગ્ર સ્થિતિની સમીક્ષા કરી હતી. સાથે સાથે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ અને જંબુસર નગરપાલિકાના સભ્યોએ મૃતકોના પરિવારોને આશ્વાસન આપ્યું હતું.
હમણાં હમણાં જ એક ખૂબ જ મોટી દુર્ઘટના બની છે. જંબુસર અને મગણાદ વચ્ચે પાંચકડા, વેડચ અને ટંકારીના 6 જેટલા ભક્તો દર્શનાર્થે શુક્લતીર્થ જઈ રહ્યા છે અને અચાનક એક્સિડન્ટ થવાથી 6 લોકોના મૃત્યુ થયા છે અને 6 લોકો ઇન્જર્ડ છે. અને તાત્કાલિક ખબર પડવાથી સરકારી તંત્રને તરત જ ખબર આપી અને તમામ કાર્યવાહી કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. અને અત્યારે અમે હોસ્પિટલમાં આવી અને તમામ જે મૃતકો છે એ પરિવારોને સાંત્વના આપી. ભગવાન એમના આત્માને ખૂબ શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.